રાજ્ય કક્ષાના મંત્રી bachu khabad છે તેમના બંને પુત્રો આજ સરકાર છે તેનું કરોડો રૂપિયાનું manrega કૌભાંડમાં કરી નાખ્યું છે અને આ મામલે તેમના પર ગુનો દાખલ પણ થયો છે. પોલીસે આ મંત્રી પુત્ર છે તે બળવંત ખાબડની પણ ધરપકડ કરી છે અને તત્કાલીન ટીડીઓની પણ ધરપકડ કરી છે અને આ મામલે DYSP તેમના રિમાન્ડને લઈને પણ વિગતો આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. Dahod જિલ્લો છે તેમાં દેવગઢ બારિયા અને ધાનપુર આ બંને તાલુકામાં રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડના બંને પુત્રોએ કન્સ્ટ્રક્શનની કંપની ઊભી કરી હતી. સરકાર પાસેથી કોન્ટ્રાક્ટ પણ મેળવ્યા હતા અને રોડ રસ્તા તે હકીકતમાં બન્યા નહોતા, તે કેવળ પેપર પર જ બન્યા હતા અને તેમણે સરકાર પાસેથી એકોતેર કરોડ રૂપિયા છે તે ખંખેરી લીધા હતા. આ મામલો ખૂબ ગરમાય છે. અંતે ગુનો દાખલ થાય છે અને રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડ આરોપી બને છે અને તેમના સાથે આરોપી બને છે તત્કાલીન TDO Darshan Patel પણ. અને આ મામલે પોલીસે આ દર્શન પટેલ અને બળવંત ખાબડની ધરપકડ કરી છે, તેમને કોર્ટમાં રજૂ કર્યા છે અને આ મામલે ડીવાયએસપીની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
manrega યોજનામાં ગેરરીતિ બાબતે ડીઆરડીએ નિયામકશ્રી દ્વારા ફરિયાદ દાખલ થતા જે ફરિયાદ અન્વયે પાંચ જેટલા manrega ના અધિકારી કર્મચારીઓને અરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરી એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા હતા. અને આજે તપાસ દરમિયાન બળવંત ખાબડ કે જે એજન્સી પ્રોપરાઇટર છે અને દર્શન પટેલ કે જેઓ ટીડીઓ છે તત્કાલીન, તેઓ બંનેએ ગુનાહિત કૃત્ય ધ્યાનમાં આવતા બંનેને અટક કરી આજે નામદાર કોર્ટમાં પ્રોડક્શન કરતા તેનો દિન પાંચના રિમાન્ડ મંજૂર થયા છે અને આગળની તપાસ હજી ચાલુ છે.
આમ સરકારના જ એક મંત્રી છે તેમના બંને પુત્રો આજ સરકારના કરોડો રૂપિયાના કૌભાંડમાં આરોપી બનતા હવે ગુજરાતની રાજનીતિ પણ ગરમાઈ છે અને કોંગ્રેસના વિપક્ષના નેતા amit chavda અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પણ સરકારને ઘેરી છે અને જે પોતે જ મંત્રી સરકારના સાથે સંકળાયેલા છે અને તેમના પુત્ર કરોડોના કૌભાંડમાં આરોપી બનતા રાજનીતિ પણ ગરમાઈ અને સરકાર પર આકરા પ્રહારો પણ આ નેતાઓ કરી રહ્યા છે. આ બંને જે આરોપીઓ છે તેમને કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ આપ્યા છે અને પોલીસ વધુ તપાસ અત્યારે આદરી રહી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.